નમસ્કાર દર્શક મિત્રો, સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જંબુસર જલાલપુર અણખી ભાગોળ વિસ્તારમાં ઉભરાતી ગટરને લઈ સ્થાનિક લોકો પરેશાન થઈ રહ્યા છે. જંબુસરના જલાલપુરા વિસ્તારમાં ગટર લાઇન સફાઈથી વંચિત છે. હાલ જલાલપુરા વિસ્તારમાં ગટરના ગંદા પાણી ઉભરાતા મકાનોના બાથરૂમમાં આવે છે. હાલ ગરમીની ઋતુ હોય ગટરના ગંદા પાણી ગરમીમાં દુર્ગંધ મારે છે. ગંદા પાણી ઉપર મચ્છરનો ઉપદ્રવ વધ્યો. સ્થાનિક લોકોને બીમારીનો ડર લાગે છે. હાલ જલાલપુરા વિસ્તારમાં અનેક ગટર ઉભરાતી જોવા મળે છે અને કેટલાક તો ગટરના ઢાંકણાઓ પણ નથી અને તૂટેલી હાલતમાં હોય. સ્થાનિક લોકોના બાળકો આ ગટરો ઉપરથી અવરજવર કરતા હોય છે. અંદર પડી જાય તો જવાબદારી કોની? અણખી ભાગોળ વિસ્તારમાં મેઇન રોડ ઉપર મેઇન ચેમ્બરનું ઢાંકણું કુંડીમાં પડી ગયું છે. સ્થાનિક લોકો દ્વારા પતરું મૂકવામાં આવ્યું છે. જલાલપુરાના રહીશો વારંવાર ત્યાંના જ મેમ્બરોને રજૂઆત કરી ચૂક્યા છે, પરંતુ કોઈ ધ્યાન આપતું નથી. હાલ જંબુસર નગરપાલિકામાં પણ રજૂઆત કરવામાં આવી છે, પરંતુ સત્તાધીશોનું પેટનું પાણી પણ હલતું નથી. જલાલપુરાના રહીશોની માંગ છે કે વહેલી તકે ગટરોના ઢાંકણા બેસાડવામાં આવે અને સાફ સફાઈ કરવામાં આવે.
મારું નામ યુસુફા રહીમખા પઠાણ છે. હું જલાલપુરામાં રહું છું. ઘણા ટાઈમથી મારા ઘેર આગળ આ ગટરની કુંડ ઉભરાય છે. તેનું ખરાબ ને ગંદુ પાણી આ ચોમા આ ગરમીના કારણે ઉભ બહુ ગંધાય છે અને આ ગરમી તેતાલીસ ડિગ્રી પડે છે, તો સુકાયા પછી આ પાણી બહુ વાસ મારે છે અને મચ્છરોનું ઉપદ્રવ વધી ગયેલું છે. એના કારણે કોઈ બીમાર પડશે એની જવાબદારી કોણ લેશે? ને કોઈ પણ અધિકારી કે કોઈ પણ કર્મચારી અહીંયા જોવા આવતા નથી અને ઘણા ટાઈમથી આ કોરી મારા ઘેર આગળ ઉભરાય છે અને એને સાફ કરવાની સખ્ત જરૂરત છે. એટલે આ હું મારી રજૂઆત કરું છું. મારું નામ યુસુફ રહીમખા પઠાણ છે.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.